તમે ગમે તેનું માનો ના માનો, અમારો કોઈ વિરોધ નહીં અને અમે તમને ટેકો આલવાના નહીં. પ્રેમથી જે બોલો. સદગુરુ મહારાજનો, હરે ગુરુ સંતનો. બ્રહ્માનંદનમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્વમસ્યા. ભાઈ, તમે ના બોલો તો સારું. એકમ નિત્યમ વિમલમ ચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુતમ નમામિ. અવિનાશી આત્મ અતલ જગતા તે પ્રતિકૂલ, એસો જ્ઞાન વિવેક હૈ સબ સાધન કો મૂલ. સદગુરુ મહારાજનો. આજનો યોગ ગુરુ ભક્ત શ્રી રતનસિંહ અને સમગ્ર જે આ કોઈ કાર્યમાં ભાગીદારો હોય, અમારા વ્યાસપીઠના જે પાળનાર અને આજની આ સભા, તમામને મારા વંદન. પરમાત્માને જોવો હોય તો ખાલી વિચાર છે કે ભાઈ, કોઈ ના બોલો તો સારું. પ્લીઝ, I requested you, હું તમને વિનંતી કરું. લાઈન તૂટી જાય છે અહીં, લાઈન તૂટી જાય આખી. હા, આપણે સહેજ બખાડો, આ પાણી હલી જાય તો પ્રતિબિંબ ના દેખાય, બીજું કોઈ નહીં. એટલે વાતાવરણમાં હલચલ થાય ને તો આ બધા સમય લઈ લઈને આવ્યા છે અને હું એ ને તમે સમય લઈને આવ્યા છો. જેટલું silence, water is very deep, જેટલું શાંતિ જાળવશો એટલી વાત જલ્દી સમજાય. એટલે જગતની અંદર હું કહેવા હું માંગતો હતો, ભારતની સંસ્કૃતિમાં ભ્રષ્ટાચાર થાય તાણે સંતનું દિલ ગભરાય. ભારતની સંસ્કૃતિમાં ભ્રષ્ટાચાર થાય તાણા સંતનું દિલ દુભાય, દુભાય ન દુભાય. અને ભ્રષ્ટાચાર ક્યારે આવે? જ્યારે સંસ્કૃતિમાં વિકૃતિનો પ્રવેશ થાય. આપણી સંસ્કૃતિમાં વિકૃતિનો પ્રવેશ થાય, બગાડ, એટલે અંધાધૂંધી ચાલે ચાલન. આનો પ્યોર દાખલો તમારે જોવો હોય તો જ્યારે કોરોના કાળ શરૂઆત થયો, શરૂઆતમાં કોરોના આવ્યો, આપણી વર્તમાન કાળમાં જોયેલી વાત, 22 માર્ચ જ્યારે લોકડાઉન થયું અને એ વખતે આપણા પીએમ મોદી સાહેબ એટલું બોલેલા કે ભારતની સંસ્કૃતિમાંથી ઋષિઓ મરી ગયા, નકર મારા દેશની આ દશા ના હોય. આ સંસ્કૃતિનો ભ્રષ્ટાચાર, વેદાંતના માણસો મરી ગયા અને વેદાંત મરી પરવાર્યું, માટે મારા દેશની દશા. એક જો પીએમ આટલું બોલતો હોય તો આપણે તો સંસ્કૃતિમાં જીવતા છીએ, આપણને સંસ્કૃતિની પડી જ નહીં.
અને સંસ્કૃતિની પડી, જ્યારે સંસ્કૃતિની પથારી ફરે તાણે વિકૃતિ પેહ, અને વિકૃતિ પેહ તાણે ના થવાના રોગો થાય, થાય અને થાય. કારણ કે પરાવર્તન પ્રકૃતિનું છે, પરમાત્માનું નહીં. જગતની અંદર બે જ વસ્તુઓ છે, ચાહે હજારો ઊભી કરો, ઓલ are wrong, બધી જૂઠી છે. બે જ વસ્તુઓ જગતમાં છે, એક ઉત્પન્ન થાય અને ર નહીં, એક ઉત્પન્ન થાય અને ર નહીં, ઓને જડ કહેવાય. ઉત્પન્ન થાય ને ર નહીં, આ કા પેલા નથી, આજે ઉત્પન્ન થાય વર્ષે દાડે ના રહે, તો ઓને જડ કહેવાય. જડ ન પૂજાય, એ જડ હોય તો જ જડ ન પૂજા. એક વસ્તુ ચૈતન્ય છે, આ જગત નતું તાણે હતી, હાલે હતી, વિશ્વ નહીં હોય તોય રહેવાની. આ ચૈતન્યને ચોપ મળવું હોય તો એની વૃત્તિ ચૈતન્ય જોવા, અને જળ બુદ્ધિ હોય એ આર્યો કરવાના. આ સંતોનો ચેલેન્જ છે. શંકરાચાર્ય ભગવાન કહે છે કે અદ્વૈત મત કોક ઓર છે, અદ્વૈત મત કોક ઓર છે, અને દ્વૈત મતમાં જગત કુટુંબ કુટા કરી રહ્યું છે. આ ભ્રષ્ટાચારને અટકાવવા અર્જુન ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ધર્મનું રક્ષણ કરનારી આ સભા, આ મહાપુરુષો, આ પરમ વંદનીયો, આ બધા આજે ધર્મનું રક્ષણ કરવા માટે આયા છે. જે ધર્મનું રક્ષણ કરે એ પરમાત્મા કહેવાય, કહેવાય ને કહેવાય. હવે એક બે નહીં, 24 જણા આ ધરતી ઉપર થઈ ગયા છે. ધર્મનું રક્ષણ કરે એ ભગવાન કહેવાય, કહેવાય ને કહેવાય. ઠેઠ મચ્છથી મોડીને આજ સુધી ધર્મનું રક્ષણ કરે એ ભગવાન કહેવાય, કહેવાય ને કહેવાય. બાકી ભગવાન જન્મ લેતો નથી. અર્જુન ન જાયતે મ્રિયતે, હું જન્મ લેતો નથી, માટે મને કોઈ કશું કરીએ કહ્યું? ભગવાન કદી જન્મ ના લે, અને જન્મ લે ને તો કોકનો છોકરો કહેવાય, પરમાત્મા ના કહેવાય. એ તો સંતની દ્રષ્ટિ પડે તાણે ઓની અંદર ભૂલો પડેલો જીવાત્મા ખુદ પરમાત્મા છે, પણ મોની બેઠો છે શરીર, ખુદ પરમાત્મા છે. જીવ બ્રહ્મ એક, જગ મિથ્યા. શંકરાચાર્ય કહે કે જીવ બ્રહ્મ એક છે, જીવના ભગવાન નામ બે છે, વ્યક્તિ બે નથી. ચૈતન્ય જે લાઇટની છે કરંટ, એ જ બલ્બમાં આવ્યો છે, પણ બલ્બમાં પ્રકાશનો ઉપયોગ છે, પેલો ઉડાડી મેલા એવો છે કરંટ. તમારા ફ્યુઝમાં મૂકો તો તમને ઠંડક આપે, ઉપયોગ કરો છો, પણ કરંટ ન અડો તો. એટલે સંતનો જે સબ્જેક્ટ વિશેષ છે ને, એ અધિકારી હોય તો જ ટક, આનો અધિકારી હોય તો જ ટક. જેની વર્તી બહારની વાતોમાં તાગડધીના કરી રહી છે, એના માટે આ વિષય બહુ અઘરો છે.
બહાર જેની વૃત્તિ ચાલે છે, બહારની વાતો જેને વાલી લાગે છે, બહારના લોકોને જે રાજી કરવા કરે છે, એના માટે પરિબ્રહ્મ પરમાત્મા ના મળે, ના મળે ને ના મળે. જ્યારે અંતર્ધ્યાન થાય અને એનામાં વૈરાગ ઉત્પન્ન થાય, વૈરાગ ઉત્પન્ન થાય તાણે એના પરમાત્માનો ઈચ્છા થાય. ઈચ્છા ક્યારે થાય? અધિકાર ના હોય અને તમે જોરાથી ઊભા કરો તો અધિકાર વગર તો બગલાને મોતી મળી જાય તો ખાઈ જાય ખરો? વસ્તુ ઉત્તમ છે, પણ બગલા આગળ એમ વિષય ભોગતાના આગળ પરમાત્મા નહીં આવે, નહીં આવે ને નહીં આવે. બીજા નંબરમાં એનો વિષય છે પરમાત્માને મળવું, એનો વિષય છે કે જોરાથી ઊભો કર્યો વિષય નહીં, ઇંગ્લિશ મીડિયમમાં ફેલ જ થાય ને. એનો વિષય હોવો જોઈએ, ભૌતિકતા ઉપર નજર ના જવી જોઈએ. આ એનો વિષય, એના સંબંધ શું છે, પરમાત્માને મારા હગું શું છે, આ સંબંધની ખબર હોવી જોઈએ. અને ચોથા નંબરમાં એના ભગત થઈને ભગવાન થઈને ગુરુ કરાઈને કરવું છે, હું લેવું છે, હેતુની એ ખબર હોવી જોઈએ. આપણું વેદાંત, આપણા ઋષિ મુનિઓ એમ કહે છે કે અધિકાર, વિષય, સંબંધ અને પ્રયોજન આ જેનામાં પરિપક્વ હોય એ પરમાત્મા થાય, થાય ન. પણ જેને ખબર જ નહીં પડતી એને તમે ગમે એમ કહો, બેરાના આગળ રોમાપીરનો શંખ વગાડો, પણ બેરો શું કહે છે, આ હું કોમ આટકો કરી છો? કદાચ વગાડો તો બેરો મને એક જણા કે મને રાજી નાખો, એ નાખો એટલે મને સારું લાગે છે. હું મને સારું લાગે એટલે મારું નુકસાન થાય, લિંક તૂટી જાય. જેટલા આવે તું કહો એમને જ ખબર નહીં ભાઈ. હા હા, મને એક જણાએ પૂછ્યું કે સાહેબ બેરાના ઇંગ્લિશમાં શું કહેવાય? હું 1970માં બીએ કરેલું છે, ગોડો નહીં તે ભગત થઈ ગયું હોય. આ સાયન્સનો વિષય છે, એને ભગવાન સમજાય. સાયન્સનો વિષય અર્જુન, આ જ્ઞાન વિજ્ઞાન યોગ વાળો હોવો જોઈએ. મને એક જણો કે આ પોણી નહીં કીધું, તારી નજરમાં હોય, મારી નજરમાં નહીં. કે ગંગાનું પાણી છે કીધું, તું તાર કે મારા નહીં કહેવાય. જેમ તું કહીએ હું કહું તાણ કરું. મને કે જેમ પાણી નહીં કીધું, અમારામાં આવું ના આવે. અમારા વિજ્ઞાનમાં સાહેબ આવતું હોય, કોઈ એજ્યુકેટેડ હોય તો H2O is equal to water. બોલો, હાઇડ્રોજન ઓક્સિજન તત્વ છે કે પાણી છે? આમ તત્વ છે કે પાણી છે? પણ તારે પેલા પાણી હકાય છે ને અમે શું કરીએ? નહીં ભણ્યા એટલે બ્રહ્મ જ્ઞાન જેને નહીં એ જનન તેને ભગવાન માની બે છે. એટલે કે બેરાન શું કહેવાય? કીધું બેરાન કશું ના કહેવાય. કે ચમ કે અમે તને હોભળતો નહીં, ગુજરાતીમાં કયો કે ઇંગ્લિશમાં કયો?
વાપરતો હોય તો ના, એમાં વિષય જે વાપરતો જ નહીં એને જ્ઞાન નહીં થાય. પરીક્ષિત રાજાએ હોભળ્યો, હાથ દાડામાં મુક્તિ થઈ ગઈ. પરીક્ષિત રાજાએ હોભળ્યો, હાથ દાડામાં જેની મુક્તિ થઈ જાય. પણ જે હોભળવા આજે ના નહીં જ્યાં તમે ના પાડ્યું અને અમે બોલ્યા, એ બોલ્યા તો હજી અમે બેઠા, મને કોઈથી વિરોધ નહીં, પણ આ વિષય જેવો પોઈઝન જેવો, સંતનો વિષય જ પોઈઝન જેવો છે. અને એ જો ટક, એ પારો પચ, સોમલ ખાર પચ, તો તમે પરમાત્મા તમારી નજર આગળ આવીને ઉભો રહો. આમ હૃદય ફાડ્યું હતું ને અમારે ભગવાન કયો ને, અર્જુન અહમ સ્થિત હૃદયો પ્રદેશ. કૃષ્ણ અર્જુન કે હું ભગતના હૃદયમાં રહું છું. અને આ બીજા બીજા વર્ગ્યા છે, આ બીજા વર્ગ્યા છે. કોઈક તો વિચારો, થોડું સંસ્કૃતિનું પતન થાય છે. અને કદાચ કરવું હોય તો રામ બનો, રામના ગુણ નહીં. રામ બનો, કૃષ્ણ બનો, કૃષ્ણના ગુણ નહીં. એ ગુણ ગાવામાં તો જન્મ જલમ જા, પણ ભાથી એક બનો, રામ એક બનો, રોમોપીર એક બનો, ભાથીથી ફાગવેલ વાળો એક બનો. અરે રોમાપીર અરજી ભાથીને કે છે, ભાથી ભક્તિ જાણવી હોય તો અગમ ભેદ જાણો, મોયલા પ્રપંચને મેલો. અગમ એટલે 10 ઇન્દ્રિયો જ્યાં ના પહોંચી શકા એ જગ્યાએ પરમાત્મા છે. અને એના હાથે કનેક્શન લાગે, દેહનું કદી નહીં લાગે. આ દેહનું કદી નહીં લાગે એટલે નહીં લાગે. ઇન્દ્રિયો પશુ બનેલી છે, 10 ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો પાછળ બનેલી છે. 10 વર્ષનો છોકરો 80 વર્ષના ડોહાનો ઇતિહાસ લખી શકે? તો ઇન્દ્રિયો તો જન્મ થયા પછી આવી છે. એ અનાદિ પરમાત્માને ઓળખી શકશે? નહીં ઓળખી શકે. ફક્ત એક બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ ક્ષોત્રિય અને યુક્તિ વાળો આચાર્ય જો મળી જાય તો એક મિનિટમાં ભગવાનને ખોળવો ના પડે, નજર આગળ જ છે. અર્જુને કશું નહીં કર્યું, પણ જો ત્રીજું નેત્ર આપ્યું, અર્જુન તારી આંખોથી નહીં મેળ પડે. અત્યારે તો સતી વાંચો છે. આ તમે જોજો, હું એમ નહીં કહેતો, મંદિર આગળ જ્યાં હોય કે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ અને મહી જઈને પછી એ વાંસો મેચીને ઉભા રહ્યા હોય તો એ દેવનું અપમાન નહીં તો હું જતા દેવના દર્શન કરવા જાય, ખોડિયારમાં દર્શન કરવા જાય, ખોડિયારમાં આમ કરે તારે પેલો વાંસો મેચીને ઉભો રહે તો આ અપમાન નહીં કરતો હું જતા. રીતસર તમે બધા જોઈ જોજો. એટલે અર્જુન કે તારી વાંસની તાકાત નહીં, નતું શક્યતે, કોઈ શક્યતા નથી તારી વાંખેથી. દષ્ટામી મેં દિવ્યમ નેત્રમ, હું તને ત્રીજી વાંખ આલું. અને ત્રીજી વખતે જ્યારે જોયું, નાંતમ ન મધ્યમ ન પુનસ્તવ આદિ આદિ અંત મધ્ય પણ નક્કી થઈ શકો. એક ઉર્જા છે પરમાત્મા એટલે એક ઉર્જા છે, ચૈતન્યની ઉર્જા છે. આજે આ મોબાઈલ સાબિત કર્યું, બધું સાબિત કર્યું. વિજ્ઞાનીઓ કેમ પરમાત્માને જીવાત્માને સાબિત નહીં કરતા? એ પણ એમ કે છે, આપણા ઘરની અંદર જો આ નળિયો હતો ને નળિયો, એ વખતે સૂર્યનો પ્રકાશ પડતો.
લાઈટ જેવું લાગે, પણ આમ જુઓ તો એકદમ ઝેણી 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 ઉર્જા દોડતી જ હોય. દોડક નહીં? આ લાઈટમાં જોજો, આજુબાજુ જોરદાર દોડતી હશે, પણ એટલી ઝડપની ગતિ તમારી દ્રષ્ટિ પોક એ પેલો બદલી જાય. સૂર્યનું કિરણ, સૂર્યની ઉર્જા છે, એમ ચૈતન્ય એના શાસ્ત્રોએ પરમાત્મા કીધો છે. બાકી જો સંજ્ઞા લાગતી જ નહીં. એક ચૈતન્ય એની ઉર્જા આ જીવાત્મા છે. અર્જુન, મન શ્રેષ્ઠ પ્રકૃતિ, પાંચ તત્વન છઠ્ઠું મન, એમાં જીવ નામનો ભાસ. મમય વંશો જીવલોકે જીવભૂત સનાતનમ. સનાતન સંસ્કૃતિ વિશ્વના પહેલા આપણા ચાલી આવે છે, ચાલશે. મહાપુરુષો ખર્ચા કરે છે, શ્વાસ તોડે છે. અરે આવી રીતે કોઈ ને કોઈ કલા શીખી શીખીને, કોઈ કોઈ મંદિરમાંથી ઊભો કરીને, મૂર્તિ પ્રતિષ્ઠા કરીને, એના જપ તપ કરીને ભારતની સંસ્કૃતિને જીવતી રાખે છે. નકર જોઈ લીધું 2 વર્ષ કોરોનામાં કોઈ હોકરો ના પડી ગયો. તમારા શ્વાસ ના હોય ને તો મરી જાવ. એટલે ઓક્સિજનની જરૂર હતી. હાની હતી. અને હાઇડ્રોજનથી જીવ્યા કે ઓક્સિજનથી? હાઇડ્રોજન તો મારી નાખો. આ દેહ બાબા ભાઈ હાઇડ્રોજન છે, બાકી ઓક્સિજન એટલે પરમાત્મા છે, નથી એવું નહીં, પણ એ ચૈતન્યનું નામ છે. અને આ શરીરમાં જે ક્રિયાવાન કરી રહ્યો છે એ તો ભૂલો પડ્યો છે, એ ભૂલો પડ્યો છે. અર્જુન કગર છે કે તાણ કરું હું કે મોટા ભડકામાં ગમે એવું લાકડું બળે. મોટા ભડકામાં કોઈ લાકડાનો વિરોધ ખરો? જ્ઞાનાગ્નિ સર્વ કર્મ ભસ્માની. તોરલની દ્રષ્ટિ પડી ગઈ અને જેસળે પસ્તાવો કરી નાખ્યો પલમાં. આપણા ઇતિહાસ ઉપર. અરે ક્યાં કરવા જો તો ધ્રુવ રાજા, ક્યાં કરવા કશું જો તો અભિમન્યુ ગર્ભમાં, પણ સંતની દ્રષ્ટિ પડી ગઈ અને પેલાની ઈચ્છા હતી સંતની દ્રષ્ટિ પડી જાય. જો આપણા ઉપર કૂતરાની દ્રષ્ટિ પડી જાય ને તો જાણે મર્યા, અને જો સિંહની દ્રષ્ટિ પડી જાય તો નાહી જાય તાણીને મેળાવા. તમે એક ધારા જોઈ રહ્યો, સિંહને ખબર પડે કે કોક નર છે, સિંહને સમજણ પડે છે કે કોઈક અધિકારી છે. ભગવાન અધિકારીના આગળ કોઈ દિવસ હંતા તો અધિકારી હોય તો ભગવાન દોડી સુદામાનું નામ પડ્યું અને સ્ટેજ છોડીને પરમાત્મા નાઠા કે સુદામો આવ્યો. નાઠા કે નહીં? અત્યારે નાઠા છે. એવું કશું નહીં. ભગવાન વગર ભગત રહી ના એક અને ભગત વગર ભગવાન રહી ના એક. આ બેની જોડી રામાયણમાં લખ્યું છે, જડ ચેતન ગુણ દોષમય જગ કિહન કીર્તાર. એક ચૈતન્ય વસ્તુ છે, ગુણવાન છે, અને એક જડ વસ્તુ છે, અવગુણ છે. આ બેને જુદો કરી નાખો, શીર નીરનો નિવેડો અંશ કરી નાખો. એમ જડ વસ્તુ શું છે, ચૈતન્ય વસ્તુ શું છે, આ બેના વિભાગો પાડો અને વચમાં જે એ પરમાત્મા. કોઈ વિલંબ નહીં, કોઈ ઉંમર સાથે લેવા દેવા નહીં, કોઈ નર નારીથી લેવા દેવા નહીં, કોઈ કઈ પણ થાય ફલવાણી જગ્યા, કોઈ એને કશાથી લેવા દેવા નહીં. જડ ચેતન બેનો વિસ્ફોટ કરી નાખો એટમ બોમ્બ દિવાળી ઉપર ફૂટા તો ધડાકો હનો હોય? એટમ બોમ્બનો. અને તારમાંથી કાગળિયો ને હર્યો એ એટમ બોમ્બનો, અને ધુમાડો ને હર્યો એ એટમ બોમ્બ કે બીજું કોઈ છે? તારા આ જગત નહીં, જગદીશ ખુદ ઓમકાર, ઓમનો ધડાકો થયો બ્રહ્મના રૂપમાં, એનો ધડાકો થયો. આ એના રૂપમાં જગત. એક પૂજો કે હજાર તમારી નજર પડે એ પૂજો, અંદર પરમાત્મા. એટમ બોમ્બનો ચૂંથરો છે બીજા કોઈનો? જગતું હરિ તો હરિ તો જગતું, દાગીનો એ હોનું અને હોનું એ તાણ જગત એ જગદીશ, અને જગદીશ એ આ જગતના પરમાત્મા તરીકે જોઈએ તાણા આપણી ભક્તિની શરૂઆત થઈ કહેવાય. આ તો એક ભાઈ બંને બીજો વેરી, તો આપણી ભક્તિમાં ખામી છે. હોમલ્યો વ્યક્તિ એવો નથી, એટલે ઉર્જા ચૈતન્ય છે. અરે મહાન વૈજ્ઞાનિક રોબર્ટ આઇન્સ્ટાઈન એને પણ સાબિત કર્યું કે આ જગત નહીં, ભ્રાંતિનો વેલો છે, એક ભ્રમણા છે. અને રાતે તમે સાધન લઈને રોડ ઉપર જજો, ભૂયરું દેખાય હોય નહીં રોડ ઉપર ભૂયરું, પણ આવે ખરું અંત હોય નહીં, અને દેખાતું બંધ થાય. એમ આ જગત છે ને તમને દેખાય, સાબિત કરો હોય જ નહીં. સાબિત કરો તો ના હોય, જાગીને જોવું તો. અને તાણ શેડો આવે છે આ દેખાવનો, આ પરિચયનો શેડો આવે છે, લાગે ખરું પણ હોય. જળમાં પાણી, રણમાં પાણી દેખાય ખરું પણ હોય કે હોય? હોશિયાર છોકરો માંડવા બંધાવો પણ હોય? તારા આકાશમાં બગીચા લાઈન ફુલાર બનાવો પણ હોય? સંસારનો શેગડો હોય ના હોય. એમ શુદ્ધ પરિબ્રહ્મ પરમાત્મા હોય તો જુદાપણું ના હોય, અને એ જુદાપણું અને પરમાત્મા બેને એક કરી દે એવો અદ્વૈત મત જગતગુરુ શંકરાચાર્ય, રામાપીર, કૃષ્ણ ભગવાન, અરે ગોરખ મછેન્દ્ર અનાદિકાળથી એક અદ્વૈત મત. એમાં ભ્રષ્ટાચાર પેહ તાણે રીતસર બહારની સંસ્કૃતિ. તમે 60 રૂપિયાનો હાલ્લો પહેરો અને 60,000નો ડ્રેસ પહેરો, 60ના હાલ્લાની મર્યાદા છે. પેલા ના પહેરે એવું નહીં મારું કહેવું, 60ના હાલ્લાની મર્યાદા છે, સંસ્કૃતિ છે આપણે. અને 60,000નો ડ્રેસ, પણ ઘરમાં જો વડીલોના હાથ ના જોડતો હોય તો એ ડ્રેસ નખો જ પહેરવા પહેરો. ડ્રેસ પહેરો મારી ના નથી, પણ ઘરમાં વડીલોનું માનવું પડે. જેને વડીલોનું નહીં માન્યો, અને જમાનો દાડા દન પલટારો આવે છે મોનો. અત્યારે હાલ મારો છોકરો મને કહેતો, દાદા મોબાઈલમાં તમને ખબર ના પડે, તે મને નહીં પડતી તે મારે નહીં માનવાનું, નહીં પડતી તે નહીં માનવાનું, પણ હોમું થવાય નહીં. મને કશું કરતા ના આવડે, ચાલુ બંધ કરતા શીખવાડશે એટલું સારું. ના કા હાર્દી બાર્દી બધું કહીએ છીએ. હવે લ્યો હાલનું સાધન નહીં, તમને આવડે?
તાણું હોય બહાર પડી જાય એનું સાધન નહીં આ જ્ઞાન. જ્ઞાન એ નહીં, આત્મા હું છે અર્જુન? જ્ઞાની મારો આત્મા. આ જ્ઞાની એ મારો આત્મા છે અને એ જ્ઞાની યુક્તિથી તારા જેવું શરીર ધારણ કરે. પરિણામ વિવર્ત. વિવર્ત કને કહેવાય? અંધારામાં દોરડીમાં હાફ દેખાય એમ સ ભગવાનમાં જગત દેખાય, સ ભગવાનમાં થોભલા દેખાય, સ ભગવાનમાં માઇક દેખાય, સ ભગવાનનો કાકો દેખાય, સ ભગવાનનો વહુ દેખાય. આ વિવર્તવાદ અંધારામાં એનો ભ્રમ થયો છે. એમ જીવાત્માના શરીરનો સંગ થવાથી ભ્રમ થયો છે અને શરીરનો સંગ જેનો હશે એના અષ્ટવક્રાય જનકને કીધું, મૂર્ખા, હું તને જ્ઞાની સમજતો હતો પણ તારા વર્તીઓ તો શરીરના હાથે છે. અને પેલાનો કરંટ અડ્યો, તેજી ઘોડાના કરંટ. તમે જો જે બેહતા છે ઘોડાના હવાર આમ ચોકડું પકડો એ મોરી તો દોડા દોડા તેજી ઘોડો કહેવાય. પણ પછી તમે ઘટાડો ને ત્રણ ફેર દોડો, પૂંઠો બદલે પણ મોડ ના થાય. ચમ આગળ ગયડાઈઓ ના નહીં જ્યાં. અને આ એમ જે યોગ ભ્રષ્ટ ભક્તિ કરતો કરતો આ ભજરામાં આવીને ભરાણો, પૂર્વેની ભક્તિ હોય, મળ્યા હોય, હોય મળાય અને એમ કરતો કરતો કોઈ તત્વવેત્તા પુરુષની દ્રષ્ટિએ ચડી જાય તો તેજી આ શરીર અને સંસાર છોડીને પરમાત્મા બહાર છે. ભગવાનના જગ્યા નડતી નહીં, ભગવાનનો સમય નડતો નહીં, ભગવાનનો દેશ નડતો નહીં, ભગવાનના કોઈ વસ્તુ નહીં નડતી. અર્જુન, ત્રિકાળા બાધી કાળ મને કશું ના કરે, અગ્નિ કશું ના કરે, આ પાણી કશું ના કરે. આ વાત આપણા ભારતની ખરેખર સંસ્કૃતિ છે. અને આ જો જેના જેનામાં ટક તો ખરેખર ભારતનું એક ગૌરવ લીધા છે એ વાત છે. ધન્યવાદ છે. હજુ આપણામાં આ બધું એ ચાલી રહ્યું છે. મૂર્તિ પૂજા કે જે હોય તો સુધી આપણને શાંતિથી ઊંઘ આવે છે. અને આ બધું જો બંધ થઈ ગયું ને, ધોળા દાડે આપણું મોત છે. ખરેખર ધોળા દાડે આપણું મોત. અને આ ડોહા નહીં નમતા અને બીજાને તો હનુ માનવાના. હા, અને નારવામાં પીર તમે જુઓ, એક કઈને છોડ્યા નહીં. આ હઈ અને આ ભગવાનનો લુગડો ચોરે, બીજાનો હું ના ચોરે? દરજીએ શું કર્યું તું કાપડમાં? હા, પછી લાખો લારો મિશ્રી ભરી છે અને મેઠું ખારું ભરી છે એમ ક્યાં થા? પછી પહેરવો છે ને ત્યાં છોડતો તને બા પીરો મકાન શું થયું? પીરોનો હિન્દુ પીર થાય જ નહીં. હિન્દ મેં પીર ક્યાં સા આયા ફરી વિચાર કરવા શાંત થયું. તાણે કોઈ બેન દીકરીની રક્ષણ થાય એના માટે આ ક્ષત્રિય ધર્મ છે. અર્જુન, તું ક્ષત્રિય તરીકે તારી ફરજ છે. આવા સગુણાની આબરૂ લૂંટ અને પછી એનું ક્ષત્રિય પણ જતું રહે. જુઓ, 52 જણા બધા ગુનેગાર છે.
કે 52 પડસા પડસા નહીં પણ આડાડી દીધા. અને પછી બધાય કે આટલો ગુનો રે મારો, આવાથી નહીં કરીએ. સંતો આ પ્રકૃતિ સંસ્કૃતિને હજુ પકડી રહ્યા છે કે પાંચ વસ્તુઓ છોડી દે, નકર પડસા પણસા અડશે. પેલોના પાસે બે હતો, એક રાજાશાહી સત્તા હતી અને ગુરુમુખી પુરુષ હતો. બે વાતો, સત્તા અને સોનકા. અમારા પાસે સોનકા ગુરુની છે, પણ સત્તા કરવા જઈએ તો અમને 10 જણા અમન વળગી પડે. સત્તા વસ્તુ છે. એટલે આ વાત સમજાઈને કરવાની છે, સમજાઈને રાહત પાડીને ધીરે પાડીને, નહીતર બાકી તો છેલ્લી એક દ્રષ્ટાંત કહી દઉં. ભારતની અમારે હું કાયમ જોવું જ મહારાજ, પેલો એક ઈહલાનું આવે, ઈહલાનું તિહલો કોમેડીમાં કહે છે કે મૂછ નહીં તો તારા, હું કોઈનો વિરોધ નહીં કરતો, પણ આપણે તો મૂછો મૂછો રાખવાના એ જણ કોઈના બેહાણા નહીં આવો એમ. અરે આ ભારતનો માણસ હશે અને એક રૂવાટું બાલે હશે ને તો એનામાં ચેતનતા છે. એક જણો પેલા પુરત, એક જણો પેલા પુરત, મહેન્દ્ર ગોરાસ વિના સાધને વાતો કરતા હતા. આ બહારની સરકારે સાબિત કર્યું અને વણ સાધને મોબાઈલ કાઢ્યો. આપણું ભણતર છે. આ વિમાન જોર બનાવ્યું, રાવણ આવ્યો અને પુષ્પક વિમાન લઈને આવ્યો. ક્યાંથી લાવ્યો તો ભારતના ઋષિ મુનિઓની સંસ્કૃતિના એને કીધું એ તમે છો જેને તમે મોનો એ તમે જ છો. અને એ સેવકોનો અનુભવ થયો, હે ગુરુ તમે કહો છો એ જ હું છું, અહમ બ્રહ્માસ્મિ, એ જ બ્રહ્મ હું છું. કોઈ વળી કે ચૈતન્ય બ્રહ્મ, પ્રજ્ઞાનમ બ્રહ્મ, અયમ આત્મા બ્રહ્મ. નજર નાખો એટલે તમને થોભલો દેખાય કે લોઠું દેખાય? જો વાયા કચિયા છો આમ લોખંડ દેખાય, થોભલો દેખાય? એ આ ખરેખર ગહન વિષય છે. અને ગુરુના પાસે શાની ના હાવ છે. આપણને લોખંડ લે થોભલો એક દેખાય છે, બીજું કોઈ થોભલા બે ચાર તો નહીં ને. હવે ઉપરની ઓગળી ડોઘાનો ઓગળી મેલીને દબાવો કે થોભલા બે છે કે વાંસમાં કોમી છો? તારે ટ્રાય કરવો હોય કરી લો વેથી યુક્તિ. આમ દબાવજો થોભલા કેટલા દેખાય? અને તાર બે છે, તાર ભગવાનનો જુદા જુદા નામ હોય. અને તાર જેમાં આટલા બધા કે તમારી વશમાં જ ભલી વાર નહીં, તમારી વશમાં જ ભલી વાર નહીં. પરમાત્મા એક જ છે, પણ જેવો કાર્ય કર્યો એવા કાર્ય એ પુરુષો પૂજાય છે. આ બધા કોમ કરે તાણે પૂજાય. પરમાત્મા સમર નામ ગુણો જીવ, આ નામનો ગુણ આત્મા, રૂપ ગુણનો દેહ, ગુણ જોઈને વસ્તુઓ રીએ હરજી અક્કલ એ અક્કલ વાપરો, બુદ્ધિ વાપરીને મેળ નહીં પડે. ચો ખારવો ભણવા ગયો તો, ચો શબરી ગંગા સતી પીએચડી કરવા ગયો તો, પણ જેને લાગીએ જેને લાગીએ એમ કદાચ તમે જો દાખલા તરીકે એક દાડો બારગામ જો હોપડું જોવું હોય તો, જો આપણે હગાન ઘેર એક દાડો જઈએ, બોલો કેટલા ખાટલા છે આપણા ઓલે પાથરા જ નહીં, તાને આપણા ઘેર એટલા બધા ખાટલા છે.
એક ખાટલો છોડો, 10 ખાટલા તમારા ઓલે છે. એક તોહણું છોડો, 10 થાળીઓ તમારા ઓલે છે. એમ એકવાર વિશ્વાસ રાખો, લ્યો કે આ ના કરીએ તો ખાઈએ હો, ટેચણ ખા. તને ભગવાન ઉપર વિશ્વાસ નહીં, તને ગુરુ ઉપર વિશ્વાસ નહીં. એકવાર તમે તમારું છોડો, એમ તમે તમારું મોક્ષ પાનબાઈ રમાડું બાવન. અરે એકવાર પૂછી તો જુઓ ગુરુના, સંતોને કે મા બાપને, એકવાર પૂછી તો જુઓ. અમારું ચેલેન્જ છે, તમને જો પૂછાતા ના કરી દઈએ તો કહેજો, પણ તમને પૂછતા શરમ આવે તો અમારે પૂછતા, આપણને પૂછતા શરમ આવે તો બસ. અરે કે આ તો બાબાજી છે, અરે ભગવાન બધું બની શકે. આગળના બાવાએ બગાડ્યું છે, રાવણે ના પહેર્યો હોય તો ના ચાલો. પણ ભારતની સંસ્કૃતિ, હું તો કહું છું, કો તો આદર્શ પુરુષ, કો તો મહાન આ ભેખ ભગવાન, જે જે કોઈને જે પહેર્યો હોય જગતમાં આ બે જણા ભગવાન છે. એક સંન્યાસીના રૂપમાં, એક ભગવાન ધારીના રૂપમાં અને એક સાદા ડ્રેસમાં, બે જ ભગવાન છે. બાકી બધા ગંશી છે. આ ધરણા છે. હજુ તો આપણે આ ગાદલો મળે છે, જેને જંગલમાં જઈ જઈને તપ કર્યો છે, જેને કેટલું વેઠ્યું છે, તાણે પરમ તત્વની પ્રાપ્ત કરી. અને આપણને તો તૈયાર રોટલો, લાકડો હળગાવવાનો નહીં, અને સીધે સીધા પૈસા કહીને આ રસોઈ લઈ લેવા જેવી છે. અને પછી ચેલેન્જ એટલું, તમે જેને ભજો છો ને એ તમે નિહાળશો, તમે જેને ભજો છો એ તમે જ નિહાળજો, તાણે ખબર પડશે કે પરમાત્મા એક છે. અને ભારતના સંત મહાપુરુષો, સંન્યાસીઓ તમામના આ થોભલા સુધીના અમારા વંદન સહિત મારી વાણીના હું વિરામ કરું. સદગુરુ. હવે અમારા પરમ વંદનીય.